નમસ્કાર, સ્વાગત છે મારી ચેનલમાં. તો પ્રસ્તુત છે એક રચના માણસો માટે કે કેવા કેવા માણસો આ દુનિયામાં મળે છે. કે કોઈ હસતા મળે છે ને કોઈ રડતા મળે છે, કોઈ હસતા મળે છે ને કોઈ રડતા મળે છે. ઘણીવાર મને માણસ અણગમતા મળે છે. ચહેરા ઉપર લાલાશ, શબ્દોમાં તીખાશ, કોઈક તીખા મરચા જેવા તમતમતા મળે છે. ને હું બોલું નહીં તોય જાણી જાય છે મને, હું બોલું નહીં તોય જાણી જાય છે મને. ક્યારેક સાવ મારા જેવા મનગમતા મળે છે. ને કોઈ શાંત નિર્મળ વહેતી સરિતા જેવા હોય, કોઈ શાંત નિર્મળ વહેતી સરિતા જેવા હોય, કોઈ ગરમ અંગારા જેવા ધગધગતા મળે છે. ને અંધારામાં ડૂબી જઈએ ને ત્યારે આવે, આપણે અંધારામાં ડૂબી જઈએ ને ત્યારે આવે, ચમકતા તારલિયા જેવા ટમટમતા મળે છે. ને સાગર જેવો જુસ્સો અને જોમ હોય દિલમાં, સાગર જેવો જુસ્સો અને જોમ હોય દિલમાં, ઘણા તો શૌર્યથી ભરપૂર ધમધમતા મળે છે. કોઈ હસતા મળે છે ને કોઈ રડતા મળે છે. ઘણીવાર મને માણસ અણગમતા મળે છે. ધન્યવાદ.